મહીસાગર જિલ્લામાં બાલાસિનોર એસ.ટી. ડેપો ખાતે સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત જાગૃતિ રેલીનું આયોજન. ભારત સરકારના સ્વચ્છ ભારત મિશનને પ્રોત્સાહન આપવા તથા નાગરિકોમાં સ્વચ્છતા પ્રત્યે જવાબદારીની ભાવના વિકસે તે હેતુસર સ્વચ્છતા હી સેવા અભિયાન હેઠળ આજે બાલાસિનોર એસ.ટી. ડેપો ખાતે સ્વચ્છતા જાગૃતિ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં શ્રી સરસ્વતી હાઈસ્કૂલ, જોરાપુરાના ઉત્સાહી વિદ્યાર્થીઓ તેમજ એસટી ડેપોના અધિકારી, કર્મચારીઓ, ડ્રાઈવર, કંડક્ટર સહિત સ્ટાફ સભ્યો સક્રિય રીતે જોડાયા. ડેપો પરિસરમાં મુસાફર જનતાને સ્વચ્છતાનું મહત્વ સમજાવતા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. સ્વચ્છતા એ સેવા, સ્વચ્છતા એ દેશનું ગૌરવ જેવા પ્રેરણાદાયક નારા લગાવી વિદ્યાર્થીઓએ લોકોમાં ઘર આંગણે અને જાહેર સ્થળે સ્વચ્છતા જાળવવા અનુરોધ કર્યો હતો. રેલી પૂર્વે ડેપો મેનેજર શ્રીની આગેવાનીમાં ટૂંકું સભાનું આયોજન કરાયું હતું, જેમાં હાજર અધિકારીઓએ સ્વચ્છતા અભિયાનનું મહત્વ સમજાવ્યું. તેમણે જણાવ્યું કે જાહેર પરિવહન વ્યવસ્થાનો ઉપયોગ કરતા દરેક મુસાફરે ડેપો અને બસમાં સ્વચ્છતા જાળવવી આ અભિયાનને સફળ બનાવવાનો સંકલ્પ લેવો જરૂરી છે. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ સ્વચ્છતા સંબંધિત પેમ્પલેટ્સ વિતરણ કરી તથા મુસાફરોને પ્લાસ્ટિકનો ઓછામાં ઓછો ઉપયોગ કરવા પ્રેરણા આપી. એસટી ડેપોના સ્ટાફે પણ પોતાના કાર્યસ્થળથી સફાઈમાં સક્રિય ભાગ ભજવ્યો. એક દિવસ નહીં પરંતુ દરરોજની સ્વચ્છતા એ સાચી સેવા છે એવો સંદેશ આપ્યો. આ અવસરે ડેપો મેનેજર શ્રીએ જણાવ્યું કે સ્વચ્છ ભારત સરકારની જ જવાબદારી નથી, પરંતુ દરેક નાગરિકનું ફરજિયાત કર્તવ્ય છે. પોતાના ઘર, ગામ, શહેર અને કાર્યસ્થળને સ્વચ્છ રાખી આપણે સૌ રાષ્ટ્ર વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપી શકીએ છીએ. આ રેલીમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો, એસટી સ્ટાફ ઉપરાંત સ્થાનિક નાગરિકો પણ જોડાયા હતા. કાર્યક્રમના અંતે તમામ ઉપસ્થિતોએ સ્વચ્છતા એ સેવાનો શપથ લઈ સ્વચ્છ અને સ્વસ્થ ભારત નિર્માણ માટે સતત પ્રયત્નશીલ રહેવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. Bureau report, Vijaysinh Sodha Parmar.